એ મારે કપડા મેચિંગ કરવા છે, મારે દલડા મેચિંગ કરવા છે.
આ માંડવીના ખડ બે મેચિંગ થઈ ગયું. હા, આને જુદું પાડ, ગીત પછી ગાજે.
આ પણ જુદું નથી થતું કઈ પણ. 10 વાર થઈ ગઈ, એકલો એકલો નીકળું, જુદું જ નથી થતું. આમાં 10 બાર દાડિયા નાખવા જોઈએ બા.
દાડિયા નાખો તો હું દાડિયાને હું પાણકા દેવું?
હાલ બા, હાલ બા, ઘડીક જઈ ગામમાં બે હવા.
હાલ ભાઈ હાલ.
હાલ હાલ, થાય કે મોડું થાય આપણે.
ધીમે ધીમે હેલની તારે પગી જાય.
કેમ મોડું થઈ ગયું હમણાં? હા, બહુ સેટું છે ગામ હજી, હાલે રાખ.
અહીંયા જ છે, હમણાં નદી વટ્યું એટલે તરત આવી જાય.
હાલ.
આવો આવો ભાઈ, બેહવા આવો, બેહવા આવો અહીંયા. એ આવો આવો, ક્યાં હતા એલા અટાણ સુધી?
કેમ છે ભાઈ, મજામાં?
કઈ દેખાણા જ નહીં તમે.
ઓલા પણ માંડવીમાં ખડ કેવું જામી ગયું પણ.
કેવું જમ્યું?
ઓલા પણ ગોઠણે ગોઠણે ઊભું.
આ કપડા મેચિંગ થઈ જાય ની ઘડે.
ભૂંડા દાડિયા નખાય ને,
પણ દાડિયા નાખવો તો ને કહું તો ના પાડે કે પૈસા કઈ થી કાઢવા કે.
દાડિયા તો નાખવા જોઈએ ને ભાઈ. તમારે એમને લઈ લેવા એમ થોડા આવે.
No, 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 no.
પણ થોડાક દી ભાગીએ તો થોડુંક મળે ને આપણને કે.
એમ મળે કંઈક ના દાડિયા નાખો, મહેનત કરો તો મળે ને. એ હાલ ભાઈ હાલ, તો હવે હું તો ઘેરે ભાગું ભાઈ ધીમે ધીમે.
કેમ તું લૂલો હાલતો?
લે, તને નથી ખબર? પડ્યો.
કેમ કરતા પીડ્યો?
લે, એમ કરતા પડ્યો. હાલ બે.
તું આવી રીતે જ પીડ્યો તો?
તો આમ પડ્યો.
લે લે, તે તો મને લૂલો કર્યો હું.
એ પૂછ્યું કેમ કરતા પડ્યો? આવી રીતે.
ના, હું ઘેર જાત મને.
હાલ ભાઈ, હું હવે માવા લઈને વહી આવ્યો. હાલા તારા ક્યાંય લેતો આવ્યો ભેગો ભેગો.
લાય લાય, એ સારું છે હો.
હાલ હવે ઘેરે નથી જવું.
હાલ હાલ જઈએ.
આ લૂલો કેમ આવે કેવી?
બે મારી પાસે.
No, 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 no.
એલા લેજે.
હાલ, હાલ.
એલા તું આવી રીતે પીડ્યો છો?
હા, તો આમ જ પીડ્યો હતો.
કે ગાડી હાંકતો હોય તો આવડો કિલો છે.
તો પણ હું તો આવી રીતનો જ પીડ્યો.
એટલે હજી હું ગામમાં જઈને આવ્યો તો તઈને અહીંયા શું કરો? હાલો હાલો, વાડી ભેતા થાવ.
હાલો હાલો.
એટલે કેમ તમે બે લુલા લુલા હાલો?
હા બે બતાવો. લેજે.
એમ કેમ થાય છે? એલા એલા, પગ આવી ગયો.
એલા એલા, આમ પીડા થા.
એલા, મેં તને પૂછ્યું તું આમ કરીને નતું બતાવવાનું.
એટલે અહીંયા હું મંડળું જમાવ્યું છે? હાલો હવે હાઈટમ હાઈટમ આવી ગઈ છે. હાલો મંડળું કઈક જમાવવી.
હા, એ કન્ને જ લ્યો, હાથે માથે આવી ગઈ છે તીન પછી.
હાલો હાલો
એ ત્યાં મુદ્દાની વાત કરી, કાલ કરી નાખી દિલ પત્તી.
હાલો હાલો હાલો
આજ ની હો કાલ.
હાલો કાંઈ હાલો, પૈસા તો કંઈક ગોતવા જો હે.
એ વાત સાચી હો, હાથમ આઠમમાં પૈસા સિવાય કાંઈ નહીં થાય.
એટલે ભાઈ પૈસા હું આપું, મારું બારણું ચડાવી દેવું પડે મેળા માથે.
હાલો હાલો, એલા ભાઈ, બાવણું એનું સડાવી
હાલો હાલો હાલો
તો ચડાવી દેવાનું જોઈએ ને
આપીએ.
ચડાવી દઈએ.
બાવણું.
ગોતું એવું સડી ગયું.
પણ કેટલા પૈસા ઉભા રહ્યો? કેટલા પૈસા તમે ઉભા 200 ની ભાઈ 100 રૂપિયા આપું ભાઈ, 100 રૂપિયા
200 200. અરે ભાઈ,
હાલો હાલો, હો તો હો.
આપું બરોબર, 200 રૂપિયા નહીં.
હાલો, હો તો હો, લઈ લ્યો.
તો હો આપણે સડાવી.
હાલો.
હાલો હાલો હો તો હો
હાલો હાલો.
હાલો હાલો હાલો.
ચડાવી તો.
લા કો હાટું વાયડું ફાડી નાખવું પડે.
એ ભાઈ જો આ ભાલ્યા, આ બારણું આ ઉપર હરખું સડશે તો પૈસા આપું 100 રૂપિયા બરોબર.
હા હા કઈ વાંધો નહીં, હો તો હો દેજો તો ખરી, અમારે પાછું રમવાનું છે.
હા બસ, હા હરખું સડાવી દેજો.
હાલો હાલો ચડાવી દેવી.
હા હાલો.
હાલો હાલો ભાઈ, ચડાવી દે.
એ આમ જો આ ભાગ આમ લાવવા દેવાનો છે.
હાલો. હા ભાગ આમ.
અરે ભાઈ, તમારે 100 રૂપિયામાં બધું એમ નો થાય ને કાંઈ.
હા એટલે ભાઈ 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 હાલ
અરે હું ડુંગરા ઉપર ચડું છું.
ઉભર ઉભર એમ નહીં હાલે.
No, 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 no.
મારો ધક્કો.
આ બાજુ ઘડીક આમ તો ધક્કો મારો. બસ હવે તો હું આ મૂર્તિ પાછલા કરીને આ લો બા, 100 રૂપિયા આપું છું. લો બા, આ તમારા મોર બધા સભ્યોને.
લાવો ભાઈ લાવો.
હાલો હાલો
તો ભાઈ 100 રૂપિયા થોડું થાય
અમારા એકલા ના હો ભાઈ,
એ ભાઈ, ન થાય તો
એમ થોડું હાલો ભાઈ, અમે બધા મહેનત કરીએ.
એ ભાઈ, તો આમ જો કંટોલા વીણો હોય બધા.
હાલો હાલો, એટલે કઈ થાય નહીં, કંટોલા વેણવા ભાગીએ.
હાલો હાલો, વાડ્યું ફાડજી વાડ્યું.
હા, હાલો હાલો.
આ હાથમ આઠમ આવીને કેવા ફાફા મારી પૈસા હતું. ચાલો ભણવા નો હોય.
મને તો જો થોડાક જીડા.
મને તો હજી આમાં એકેય જડતું નથી, દેખાય છે બહુ ઊંડા છે પણ.
મારે તો એક ખોબો ભરાણો ખોબો.
આ મને મસરા ખાય છે પણ કંટોલા જડતા નથી કાંઈ. હા હા હા, મસરા પણ તોડી નાખશે હો ભાઈ. આવા જુગારમાં ઊંઘો પડવાનો છે.
મને તો એટલા જ જીડા હાવ. તને એલા કેટલા જીડા?
જો પણ મેં એટલા કંટોલા વીણ્યા.
આ વાડ્યુમાં હાથ ભરાવી ભરાવી માઈન 4-5 કંટોલા સીડ્યા.
મેં જોને એટલા જમથા વીણા, એમાં બધા કેટલા કેટલા વીણા? જો મેં એટલા વીણા, જો મેં એટલા
ગમે
હા, જો મેં ભાઈ એટલા વીણ્યા.
એટલા.
આ કંટોલા છે.
આ તારા કંટોલા છે, કંટોલા છે.
એલા ઓલા વેલા માંથી ગોતા એટલા જ જીડા કંટોલા.
એલા એવા કંટોલા ન હોય તો આવા કંટોલા હોવા જોવે.
તો આ શું છે?
ઓહો, પેલા કેવા
એ આજ ફૂટમણા છે.
લે હાલે, અમને એમ તો કંટોલા
તારે હું બે આંખું ફોડી નાખી હાથમ આઠમમાં.
એલા ઈ નો હાલે.
નો હાલે તો કજો ઘા, બીજું તો શું કરશું?
હા, નાખી જો. આવા વીણવા પડે તો પૈસા આવે.
અમને તો આપો થોડા થોડા.
આને પૈસામાં ભાગ જ નથી
અમને થોડાક થોડાક આપજો.
આ બે ને ની.
દેવાનો આપણે. હાલ આપણે બે કંટોલા ભેગા કરીને વેચી આવીએ.
હાલ હાલ આપડે
પેલા ભાઈ અમારો તો ભાગ રાખો.
અમારે
રાખો એમાં.
અમે બે ભીખ માગો ભીખ.
એલા આ કંટોલામાં તને મને બેન ટપો ન પડ્યો, તને ન પડ્યો, મને ન કઈ પડ્યો.
તો પણ મને તો કઈ એમાં ટપવા પડે.
આ ના ખર્ચો છે.
તો પણ મને એમાં ખબર હોય તો હું જ ન તોડી લઉં ભલા મને.
હાલાલ કાંઈક પૈસા નો તો બંદોબસ્ત કરવી કાલ હાથમ આઠમ કરવાનું છે.
હા, એ તો કઈક કરવું જોઈએ ને. હા,
હાલો એલા એ આ બે જણી ભાગ નો આપ્યો.
પણ ભાગ હું તમને બેયને આપું, પણ મારું એક કામ કરવું પડે તમારે.
હું
ગલોટિયા ખાવા પડે.
ગળોચા થોડા અમે ખાઈએ, તારા પૈસા તું રાખ, અમે થોડા કઈ ગળોચા ખવાય. હાલ હાલ આપડે.
લેતા જાઓ, બે ગલોટિયા ખાતા જાઓ.
નહીં ભાઈ,
તમારા પૈસા તમારી પાસે રાખો.
પેલા લેતા જાઓ.